તો ગુજરાત વિધાનસભા 87ની ચૂંટણી માટે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પોતાની નવી પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યકર્તા સંમેલન કર્યું, જેમાં ભાજપ અને કોંગ્રેસને ચાપકા વીંઝ્યા. લાલજીભાઈ કોટડિયાને ઉમેદવાર ઘોષિત કર્યા. શંકરસિંહ વાઘેલાએ કાર્યકર્તા સંમેલનમાં કહ્યું કે ભાજપ ભય, ભૂંડી અને ભ્રષ્ટ પાર્ટી છે. વિસાવદર ચૂંટણી જીતાય કે નહીં એનાથી એને કોઈ ફરક નથી પડતો. 30 વર્ષ એક સત્તા છતાં પ્રજાને સમસ્યા અને પ્રશ્નો કેવી રીતે હોય? કોંગ્રેસને ચૂંટણી જીતે તો પણ એનું બળ વધશે નહીં. આપ પાર્ટીને હું ગણતો જ નથી. નગરોળ સરકાર છે આ. સરકારના કૂતરાને સોટી મારવાની સત્તા નથી. બહેનો દીકરીઓને ત્રાસ અને અત્યાચાર વધતો જાય છે. bjpને હરાવવામાં તમને પુણ્ય મળશે. બદમાશ લોકો હેરાન કરે તો આ બાપુ બેઠા છે. ચોર લોકોની હેસિયત નથી. ડરવાનું એને હોવું જોઈએ, જનતાને સેના માટે ડરવાનું. હારશે તો તમને બાપુ કહેશે, જો જીતશે તો બાપા બની બેસશે.
હું વિસાવદરની બહુ ટૂંક સમયમાં જાહેર થનાર વિધાનસભાની પેટા ચૂંટણીના અનુસંધાનમાં અહીં ગામમાં આવ્યો છું. આ બાય ઇલેક્શન એ વિસાવદરના મતદારોના લીધે નથી આવ્યું. મતદારોનો વાંક એટલો કે કદાચ એમને ગઈકાલે કોઈ એકાદ પાર્ટીના ઉમેદવારને મત આપીને વિધાનસભાનો સભ્ય બનાવ્યો. ભારતીય જનતા પાર્ટી દુનિયાની મોટામાં મોટી પાર્ટી, 160 જેટલા ધારાસભ્યો, એટલે એકાદ સીટ એમને મળે કે ન મળે બહુ ફેર પડવાનો નથી. અને જે ભારતીય જનતા પાર્ટી આટલો બધો ભરાવો હોવા છતાં પણ જો એ આવી રીતે બીજી પાર્ટીના સભ્યો કે મેમ્બરો તોડવા માટે લાલચ આપીને કે કમિટમેન્ટ આપીને જો કરતા હોય તો bjpને આ શોભા નથી દેતું. બજારમાં વેચાઉ માલ હોય પણ આવી રીતે ખરીદ વેચાણ સંઘ કરવો એ બરાબર એમના માટે નથી. રહી congress પાર્ટી, એમાં પણ જે લોકોએ વિશ્વાસ મૂક્યો એ પણ સાગમટે આ પક્ષમાંથી પેલા પક્ષમાં, આપવાળામાં વિશ્વાસ મૂક્યો એ પણ આનાથી પહેલાં. તમે મને સમજાવો, જે ભારતીય જનતા પાર્ટી દોષિત છે, જે congress આમથી આમ થવા માટે દોષિત છે, આપવાળા પણ દોષિત અને પ્રદૂષિત છે, તો પછી પ્રજાએ જવાનું ક્યાં? એના જવાબ માટે Shankarsinh Vaghela Prajashakti democratic party લઈને વિસાવદર અને કડીમાં ઉતર્યા છે. અને એમાં બહુ સારા મજાના ઉમેદવારો, જેમનું સામાજિક રેપ્યુટેશન, અમારા લાલજીભાઈ કોટડીયા જે વિસાવદરના એક ખેડૂત આગેવાન, બધા સરપંચ એસોસિએશનના અનુસંધાનમાં પણ સારા સંબંધો, અમારા ધીરુભાઈ સાહેબ માજી ધારાસભ્ય, એમના પણ આશીર્વાદ, બાકીના બધા સમાજના આશીર્વાદના આધારે અમે આજે એમને આ મિટિંગમાં જાહેર કર્યા કે આવનાર પેટા ચૂંટણી જ્યારે આવે ત્યારે અમારા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ભાલો લઈને ઉતરશે અમારા લાલજીભાઈ કોટડીયા. એવા ઠેકાણે ત્રણેય પાર્ટીઓના અનુભવો વિસાવદરની પ્રજાને છે. હું જાહેર જીવનમાં જ્યારથી છું ત્યારથી આ પક્ષ કે પહેલા પક્ષ, પણ પ્રજાનું ભલું શેમાં હોય એના સિવાય કંઈ જ ન હોય. અહીં વિસાવદરમાં આવતાની સાથે માર્કેટ યાર્ડમાં કેશુભાઈ પટેલ સાહેબની પુરાકથન પ્રતિમાને પાઘડી પહેરાવી, હાર પહેરાવ્યા. સરદાર સાહેબની પ્રતિમા એમને પણ ફુલહાર કર્યા. એવા ઠેકાણે મારે પ્રજાજનોને કહેવાનું કે અમારીને કેશુબાપાની જોડી બહુ સરસ જોડી હતી, કોને તોડી? કમસે કમ વિસાવદરના મતદારોનો હું આભાર માનું છું કે એમને જ્યારે મેર પડ્યો ત્યારે એમને પૂરા સમર્થનથી gandhinagar મોકલી આપ્યા છે. કેશુબાપા જ્યાં હતા, જે કંઈ પાર્ટીમાં હતા, એમાં ખેડૂત સિવાય કોઈ બીજી વાત નહીં. મગફળી ઉનાળુના પ્રણેતા કેશુભાઈ, એમએસપીના પણ હિમાયતી કેશુભાઈ, આવા અનેક પ્રજાલક્ષી. એવા ઠેકાણે ઇકોનો સવાલ હોય, એમએસપીનો સવાલ હોય, નહેરની કેનાલ લાંબી કરવાનો સવાલ હોય, બીજા સવાલ હોય, એ કોઈ સવાલ આ એકાદ પેટા ચૂંટણીથી ઉકલવાનો નથી. પરંતુ ગુજરાતના મુખ્યમંત્રીની ભાજપની આ ભ્રષ્ટ સરકારની ખુરશીને જો આ ભાલો ફેંકતા માણસની અણી અમારા લાલજીભાઈ કોટડિયાના માધ્યમથી ધારાસભ્ય બનીને ત્યાં gandhinagar અડાડશે તો સરકારમાં જીવ આવશે અને સરકાર પ્રજા દુઃખી છે એનો વિચાર કરીને સારું કરવાની કોશિશ કરશે. ગુજરાતની કરોડોની પબ્લિક એ આ બે મત વિસ્તારના મતદારો ઉપર આશા રાખીને બેઠી છે કે અમારી બે દીકરીની મશ્કરી થાય, બેકાર છોકરાઓ, મોંઘવારી વગેરે વગેરે અનેક પ્રશ્નો. એ પ્રશ્નો આજે અમારા હાથમાં જવાબ આપવાનો નથી, પણ તમારા હાથમાં છે, વિસાવદરને કડીના મતદારોના હાથમાં છે. તો વિસાવદરને કડીના મતદારો પાસે ગુજરાતની પબ્લિક બહુ હૃદયથી આશા અપેક્ષા રાખીને અપીલ કરે છે કે અમારી લાગણીને માગણી ધ્યાન રાખીને ભારતીય જનતા પાર્ટીને ઘેર બેસાડજો અને બાપુની પાર્ટીને gandhinagar મોકલી આપો.